નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં પૂરની પરિસ્થિતિમાં વડોદરા તાલુકાના આસોજ ગામની આજુબાજુમાં આવતા ગામો મોટે પાયે લોકોને નુકસાની થઈ રહી છે. ખેડૂતોના મોટા પાયે પાક બગડ્યા છે, તેઓ લોકોને વળતર સારું મળે તેવી અમારી માંગણી. આસોજ ગામમાં વિશ્વામિત્રી નદીનું જે પાણી છે તે દરેક માણસને નુકસાન કર્યું છે અને આસોજ ગામમાં ગરીબ માણસોના કાચા મકાનો અને છાપરાઓ 9થી 10 મકાનો પડી ગયા છે, તેવા લોકોને વળતર સારું મળે અથવા તેવા લોકોના તાત્કાલિક ધોરણે મકાન બનાવવામાં આવે તેવી અમારી અને અમારા ગામજનોની માંગણી છે. આવી મુસીબતમાં આસોજ ગામમાં એક પણ ભાજપના નેતા કોઈ પણ લોકોની મુલાકાતે આવ્યા નથી ને એક પણ જાતની સહાય કરવામાં આવી નથી ભાજપના નેતાઓ દ્વારા. અને સૌનો સાથ સૌનો વિકાસનો, જેથી ભાજપ સરકાર ગામમાં છેડાના માનવી સુધી પહોંચેલી ભાજપ સરકાર. વડોદરા તાલુકાનું આસોજ ગામ વડોદરાથી 8થી 9 કિલોમીટર જ છે, કોઈ જોવા નથી આવતું. બીજા ગામોની શું હાલત હશે? વડોદરા તાલુકા ભાજપ સંગઠન જેના હિસાબે ચાલે છે તેઓ આસોજ ગામની બાજુમાં આવેલ દુમાડ ગામની સંગઠનના મોટા વ્યક્તિઓ રહે છે અને કહે છે કે વડોદરા ભાજપ સંગઠન અમે જેવું કહીએ તેવું ચાલે છે, પરંતુ એ પણ વ્યક્તિ આસોજ ગામની મુલાકાતે આવ્યા નથી ને ચૂંટણી વખતે મોટી મોટી વાતો કરતા હતા અને ગામોમાં ફોટા પડાવવા જલ્દી જલ્દી દોડીને આવે છે, પરંતુ ગરીબ માણસોની સેવા કરતા નથી.
બિના ધારી નીકળી ગઈ હું તો. કશું જ બધું જ તણાઈ ગયું, કશું રહ્યું નહીં. સામાન ગલેઠાણમાં કઈ જવાનું?
વરસાદ પડ્યો એના માટે?
હા, એ દરિયા, હા, એ જ બધું જતું રહ્યું સાહેબ. મારે વાસણ બાસણ, ગોદડા બોદડા બધું જતું રહ્યું, આખું ઘર જ પડી ગયું સાહેબ મારું તો.
હા, વડોદરા તાલુકાનું આસોદ ગામ છે. આસોદ ગામના બધા નાગરિકો છે. એમના કાચા બધા મકાનો છે.
કેટલા ટોટલ મકાનો કેટલા છે?
અહીંયા લગભગ 30થી 40 મકાન આ ખાડામાં છે.
શું સમસ્યા થયેલી અહીંયા શું?
અહીંયા વરસાદનું પાણી પહેરી ગયું, લોકોના ઘરો પડી ગયા, લોકોના બધા સામાન ખેંચાઈ ગયો છે. લોકોને કોઈ સહાય મળી નથી. આજ દિન સુધી કોઈને કશી સહાય નથી મળી, કોઈ જોવા નથી આવ્યું, કોઈ મુલાકાત લેવા નથી આવ્યું ને લોકોને જીવ જોખમમાં રાખીને અત્યારે લોકો રહે છે અહીંયા.
તો કોઈ જોવા આવ્યું નહીં?
ના, જે ભાજપ સંગઠનમાંથી કોઈ કહેતા કોઈ જોવા નથી આવ્યું. અરે ગામના સરપંચને તલાટી તો એમ તો શું કરે બિચારા, એ લોકો જોવા આવે છે, એ લોકો જોઈને એ લોકોને જે મળે એ આપે છે.
કોઈ કીટ કે કોઈ સહાય?
કોઈ કીટ નથી મળી, કોઈ સહાય નથી મળી. ખાલી લોકોની મજાક ઉડાવવા માટે 100-100 રૂપિયા આપ્યા છે. 100 રૂપિયા સરકારે આપ્યા છે.
શું તમારી માંગ છે?
લોકોના મકાનો જે પડી ગયા છે એ મકાનો બને, લોકોને લાભ મળે, જે લોકોને નુકસાન થયું, સામાન ગયો છે, સામાનના પૈસા મળે એવી અમારી માંગણી છે.
આપણે આસોજ બચુ નરસિંહ.
અને બાજુ મારી છોકરી છે, એ ભાઈ વડોદરા ગઈ, એનું બધું નુકસાન થયું.
કયા પ્રકારનું નુકસાન થયું? કેવી રીતે નુકસાન થયું?
આ પાણી આવ્યું એમાં.
શું નુકસાન શું થયું?
એ ગાદલો ગોદડો બધું પલટી ગયું.
મકાન મકાન દિવાલો પડી?
હા. હા, દીવાલ પડી મારી છોકરી બાજુ અને અમારું ઘરમાં આટલું આટલું પાણી બધું પલટી ગયું.
ના પછી
સરકાર તરફથી કોઈ મળવા કે કંઈક તમને
ના, કાંઈ સરપંચે ખીચડી ખવાઈ હતી.
બીજા કોઈ?
અને 100 100 રૂપિયા, હા, 100 100 રૂપિયા મને આલ્યા.
ચોરીઓમાં સંતોષ?
હા, અને સરપંચે ખીચડી ખવાઈ અમને.
100 રૂપિયાથી સંતોષ છો?
હવે
સરકારશ્રીએ 100 રૂપિયા લ્યા તો તમે સંતોષ છો?
આ સંતોષ તો આપણે શું કરીએ હવે?
તમે કઈ જગ્યા રહો છો?
આ પેલું હમાર ઘર છે તે.
આ કયું ગામ છે અને શું સમસ્યા થઈ છે અહીંયા?
આસોદ. આ પાણી આવ્યું તે બધું ઘઉં ચોખા બધું પનરી ગયું, નુકસાન બહુ થયું છે અમારે.
કોઈ આવ્યું તું જોવા માટે?
હા, આયા હતા ને સરપંચ.
બીજા કોઈ બહારથી?
બહારથી તો કોઈ નહીં આવ્યું. કોણ આવે?
કોઈ સરકાર તરફથી મદદ કે આ તે?
પૈસા આલ્યા હતા.
100 100 રૂપિયા ખાલી મજાક ઉડાવવા માટે 100 100 રૂપિયા આપ્યા.
કેટલા આપેલા સરકાર તરફથી? કેટલા પૈસા મળ્યા?
એટલે ઘરમાં જેટલા હોય એટલા બધાને આલે વળી.
100 100 રૂપિયા.